અને આજે તો બહુ ભૂખ લાગી, આપણે ખાવા જઈએ.
હેડો તે તો ખાવા જઈએ છો ના પાડી.
પકોડી વાળા પણ ખાવા જવાનું, પણ પૈસા તારા આપવાના.
મારા જોડે રૂપિયો નહીં.
અલે યાર, હું તને રોજ નહીં ખવડાવતું?
પણ મારા જોડે નહીં ચોથી ખવડાવું હું તને? મારા ફાટેલા જગ્યાની શોખન મારા જોડે રૂપિયો નહીં યાર.
અલ્યા પણ હું તને રોજ ખવડાવું અને પેલા પકોડી વાળા પણ પાંચસો રૂપિયા દેવું થયું એનું શું કરવાનું કે?
મારા હું લેવા દે, ખોટી ખોટી મગજ મારી ના કર. હું માથાનો ફરેલો હું, આમાં ફેરવી દઈએ.
હા તે ફેરવી દે લે, ફેરવી દીધું.
એટલે ફરી જજે આજે.
હવે મને અઢીસો રૂપિયા આલતા.
મારે હું જોવાનું? બહુ બહુ બોલે હતું પણ હમણાંથી હું તો નહીં આલાનો અઢીસો, તું તારી રીતે જોઈ લેજે.
હા તે શું કરે કે તું? ના ભાઈ, મારા કોઈ લેવા દેવા નહીં. અઢીસો રૂપિયા તું કાઢ અને અઢીસો રૂપિયા હું કાઢું.
તો પૂરું ભાઈ, હું તો કોઈ ના કાઢું.
ચમ કોઈ ના કાઢું એટલે?
મેં તને અત્યારે હાલ તો કીધું મારે ફાટેલા જગ્યા નહીં જોવાનું, મારા જોડે રૂપિયો નહીં.
અલ્યા પણ અઢીસો રૂપિયા તો કાઢવા પડે યાર, ઓકાત જ નહીં તમારી, એમ કહી દો કે.
નહીં માર જોડે નહીં. બસ ખુશ.
અલ્યા ફોન આવ્યો, જાનુડીનો ફોન આવ્યો. એ આ તો હપ્તા વાળાનો માની સોગન મા ફારશે છે. હા શેઠ, ના ના આવતો જ તો હપ્તો હાલવા જ આવું છું. હા હા આવું જ છું હવે. અરે યાર એ બધું નહીં કરવાનું, આજે તમારો હપ્તો હાલી દે. ના ના બાઇક નહીં ખેંચી જવાનો, બાઇકનો હપ્તો હાલવા જ આવું છું. ઓફિસે આવું ને? હા હારું યાર આવું છું. જાનું ને કહેતો તો ને હપ્તાવાળાનો ફોન આવી ગયો. આ હુંઘવારીમાં શીખર હપ્તા ને બપ્તા તો અહીં આવવાના. ગરમી ને બરમી તો જોવો. સારું સારું કરજો બાપ, ભગવાન ભગવાન. સવારે હપ્તો ભરલાવે છે મને તો.
જો ભાઈ, ગમે પૈસા તો તારા જ આલવા પડશે.
પણ મારા જોડે રૂપિયો નહીં. એ પાકીટ, એ પેલા મેં જોયું પાકીટ આલી દે, નકર મજા નહીં આવે.
તે પણ હું કરું? પણ મેં લીધું ને પેલા.
મારે નહીં જોવાનું, પેલા મેં જોયું અને મને કીધું તો ખરા હું મગજનો ફરેલો હું.
અરે તારાથી ડબલ ભરેલો હું.
અરે તને કીધું તો ખરા ફરી જવાનું એવું હોય તો પાકીટ મેં જોયું.
જો એક કામ કરીએ, આપણે પેલા પકોડી વાળા પાનથી જે દેવું થયું હોય ને એ એના પૈસા એ પૈસા આપી દઈએ અને આપણે બે ભાગનો પાડી દઈએ.
હા હા
પેલા જોઈએ તો ખરી કેટલા પૈસા.
હા
અરે હા તારી ખાસા બધા પૈસા આલે, મિનિમમ પાંચ પાંચ છ હજાર જેટલા તો હશે.
ખાસા બધા પૈસા લે,
હેડો આ બધો પાર્ટી કરવાની, હેડો આપણે આગળ જઈએ.
મજા આવી ગઈ તો. આ તો પાર્ટી થશે, પિઝા ખાઈશું, બર્ગર ખાઈશું, પકોડી ખાઈશું.
હા બધું ખાવાનું હોય.
આ તો એડો.
આજ તો મારા પપ્પા કહેતા હતા કે રાતે ખેતરમાં પોણી વાળવાનું હોય.
અલે આ પોણી વાળવા તો મારા ભાઈ જવું જ પડે કે લે.
એટલે એ ઓમથી ચોથી આવ્યા તમે?
અલ્યા પણ તારા હું લેવા દેવા, અમે ગમે ત્યાંથી આવીએ.
ના એવું અંતાર હતું
અલ્યા આર્યું તો મારું પાકીટ યાર,
પાકીટ તારા જોડે ચોથી પાકીટ આવે આવું બધું?
અલે એન પપ્પાએ આલી, હું જોડે હતો, નાસ્તો કરાવવા આવ્યો વળી.
બતાવજે પાકીટ, બતાવજે તું મને પાકીટ બતાવ તું.
પણ તારા હું લેવા દે, તું તો કોઈ ગામનો સરપંચ લે.
એટલે પાકીટ બતાવ તું યાર, તું પાકીટ બતાવ મને.
હા ભાઈ લે, જોઈ લે લે.
એટલે આ જોજે કેટલા બધા પૈસા આવી યાર.
ખાસા બધા પૈસા આલ્યા આમાં તો.
એન પપ્પાએ વાપરવા આલ્યા તો નાસ્તો કરવા.
ના હોય એટલે આટલા બધા તને દસ રૂપિયા
એને કોઈ દા
અલ્યા તારા લેવા પૈસા કે લે, ઉભો રે.
નહીં આવતા.
લે સો રૂપિયા જો.
એ સો રૂપિયા કેવું થાય યાર?
અલે અમારા હો ના હોય યાર, ઓનાય હો હોય, આ નહીં અંગાત એકલો યાર.
તે લે લે ભાઈ, તું એ સો રૂપિયા લે, તમે તો કોઈ એ થઈ ગયા લે. લે ભાઈ લે.
લે રે, રાત તો આપણો તો મેળ પડી ગયો યાર ખાવાનું હે.
આ તો સો રૂપિયા બસો રૂપિયા મેળ પડી ગયો આપડે તો.
સારું, પણ મને વિચાર આવે કે ઓના જોડે આટલા તો પૈસા ના આવવા જોઈએ યાર.
ચાલો અને હારું એ બાપો કંજૂસ ને હારે પૈસા જોઈથી હાલતો નહીં ને હારે ચોઈ લાવે પૈસા?
ઓહો, દસ રૂપિયા નહીં હાલતા એને પપ્પા, મને તો કોઈક કાળું લાગે યાર દાળમાં.
કોક તો ડખો હો અમનો હારો.
ઓહો, અરે જવા દે ને, આપણો તો હવા આવી જાય ને, આપણો તો જઈએ નાસ્તો કરવા હે, આપણો તો ખાઈશું કોક.
લેતા તા ને.
અલે પેલા બેવાન તો ચેવા સો રૂપિયા ફોડા દીધા નહીં.
અરે નતા આલવાના, હું તો કઉ ના લે તો સારું હતું. ઉપરથી સો રૂપિયા વધારે વાપરવા મળે તો આપણને.
એટલે ના યાર એવું નહીં.
હા, કેવું હતા?
અલે એ આખા ગામમાં રખડ અને એ આવી વાત ફેલાવે કે પાકીટ આપણા પણ આટલા બધા પાકીટમાં પૈસા હ, અને પછી એ બે જણા આખા ગામમાં બધું કહી દે તો આપણે તો ફસાવાનું શું કહીએ યાર.
હા હા હા. અમે તો અઘરી નોટો રે, આપણા ગામની સૌથી મોટી નોટી શી ખબર, શી ખબર ફાટેલી નોટી.
તાણ યાર તાણ આ તો બધે શીખ ભાઈ, એટલે આપણે સો રૂપિયા ફોલાઈ દીધા.
ચાલશે તમે બરોબર હેડો ને.
હવ હેડો આપડે આપડે ખાવા નહીં.
અલે ભાઈ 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 ભાઈ, પાકીટ જોયું તું આ રસ્તામાં જોઈ?
એટલે ના યાર નહીં જોયું અમે.
એટલે હવારાનું પાકીટ ખોવાઈ ગયું યાર, મારે તો બાઇક ખેંચી જાય, હપ્તો ભરવાનો હતો ને આ રસ્તા ઉપર હું આવતો તો પાકીટ ચોક ફરી ગયું લાગે મને.
અરે યાર
લાગે આટલામાં જ ચોક હું ચોકણ આગળ જોયું તું. તમે ચોથી આયા? તમે ચોથી આયા?
આ આટલા જ આયા.
અમે તો મારા અમે આટલા નહીં આયા, અમે તો આટલા ખેતર હતું ને એ શેરીએથી આયા યાર.
એટલે આ રોડે રોડ આયા હતા? આ હોય મારા ફોન આવ્યો હતો ને, મને લાગે ઈકન ચોક ફરી ભરી ગયું હોય.
ના પેલી અમે તો પેલી શેરીએથી આયા યાર, બધું થાકીને.
આજો માની શોકન નહીં મળી દેખવાનું
મારી માની છોકરા નહીં મળ્યું યાર. આ વાની છોકરા કહું લે, વાની છોકરા નહીં મળ્યું.
તો એ બીજા કોઈને આમ મળ્યું હોય તમને ખબર યાર?
હવે બીજા કોઈ
મારું બાઇક ખેંચી જાય ને મારા ઘેર મને કહેવાય નહીં તો એવું કરવાનું કે હું હવારોનો કંટાળો ભૂખ્યા પેટે આ ચાંદનો હેડીને આવું, મારા બાઇકે લઈ જાય.
અરે યાર અરે યાર હવે હું કરું કે અમે તો આટલા રોજ થાકી થાકીને આવીએ યાર ખેતરમાં.
શું કરવાનું યાર? કોઈને મળે તો કહેજો ને મને. શું કીધું?
અમે પાહુ અમે બે પોણી વાળી તું.
હા વાંધો નહીં, એ તો મારી માં જેને મળ્યું છે એને જોઈ લે હેરો.
ઓવ હેડો ભાઈ આપણે.
અલે હો ભળક લે યાર, ઓલે તો માતા માતા બાતા મૂકશે તો શું કરશું આપણે?
હા બોલ. અરે એ વાત સાચી લે તારી.
પણ માતા મૂકશે તો આપણે નહીં હલવાય અહીંયા તું યાર.
ના જો માતા બાતા મેળે પણ આપડે તો ખાવાનું જ છે, ચમક આપડે પૈસા મળતા નહીં.
હારું હેડો, તને થશે જોવા છે, હેડો ને હવે.
હા જે થયું થાય, આપડે ખાવા હેડો હતું તાર પકોડી વાળા તો હેડો.
હો હેડો.
સારું હવારોનું પાકીટ ઊભું મળતું નહીં શીખર ચો પડ્યું છે? મારે તો બાઇકે ખેંચાઈ ગયું, શું કરવાનું? એટલે પેલા બે ભાઈને પૂછવા દે. એ ભાઈ બન, પાકીટ મળ્યું રસ્તામાં તમને કોઈ?
ના ભાઈ યાર, તો અમને પાકીટ નહીં મળ્યું આટલા.
કેટલા આવો તમે તે?
અમે આ બાજુ ખેતરમાં જઈએ, આમથી આ બહારથી આયા.
હવે આમ ચોથી આવ્યા હતા? ઘેરથી આવ્યા હતા તે?
ઓહો, ઘેરથી દુકાન.
મારું યાર આ રસ્તામાં પાકીટ ખોવાઈ ગયું. અમારે બાઇક લઈને હપ્તો ભરવા જતો હતો, તે હપ્તો ભરવા ગયો તે ખીજામાં જોયું તો પાકીટ જ નતું. પેલા બાઇક વાળાએ બાઇક લઈ દીધું મારતો અને પૈસા હું વેચવા લાવ્યો હતો, હોન નોટો હતી રોકડી.
ઓહો
બોલો તે તો મળ્યું હોત કહેવાય ને, કોઈને મળ્યું હોત, તમને જોયું હોય તો.
ઓહો, ના, મને તો ચોય નહીં મળ્યું પાકીટ.
નહીં મળ્યું યાર.
ના.
વાદળી કલર જેવું પાકીટ હતું ને અંદર ડોક્યુમેન્ટ, એટીએમ ને બધું હતું માર તો.
હમ હમ
હવારો ને એવો કંટા ભૂખે મને તો જબ્બર લાગે ને તડકો હેડીને આવું છું.
હમ.
તો મળ્યું હોત કયો, તમને પાંચસો પાંચસો રૂપિયા વાપરવા આલે હું.
એટલે આવ ભાઈ, અરે પાંચસો રૂપિયા આપવાનું કે ને પેલા બે છોકરા જ્યાં ઈવન જોડે હોવાનું પાકીટ હતું ને ઈવન જોડે હોય એવું લાગી રહ્યું એનું પાકીટ.
લઈ લઈશું,
શું કરવું હો બોલ?
લઈ લઈએ તો.
લઈ લેવું અને સો રૂપિયા આલીને પેલા પાંચસો પાંચસો લઈ લઈએ, બરોબર?
હમ બરોબર.
સારું યાર, કરીએ.
હું વાતો કરો ભાઈ, મને જોયું હોય તો તમે.
ના, અમે પાકીટ તો નહીં જોયું, પણ આ પેલા બે છોકરા જતા હતા ને એના ને એના.
આ રસ્તામાં બે છોકરા જ મળે, લાલ બંડી વાળો એક છોકરો
હા, લાલ બંડી વાળો.
હા, ઓવા ઓવા, લાલ બંડી વાળો, ઓવો ઓવો.
અને એક નેના છોકરા હતા. તો ઈવન તો પૂછીને આવ્યા, પણ ઈવન તો નહીં મળ્યું.
તે ઈવોને એવું કીધું.
નહીં મળ્યું એમ કહેતા હતા કે અમે ખેતરમાં આવીએ, પાકીટ તો નહીં મળ્યું એવું કહેતા હતા.
હા, મને તો એવું લાગે ને ભાઈ બંધ કે ચમ એને ઘેરથી કોઈ રૂપિયો આવતું નહીં, નહીં એના જોડે પૈસા બહુ હતા ને પાકીટે કંઈક જેવું હતું ને એના પપ્પાનું.
હા હા પૈસા હતા તો વાદળી કલર જેવું હતું.
ઓવો, વાદળી જેવું હતું ને પપ્પાનું કહેતો તે રહ્યો.
હા, એવું તો મને તો ના પાતા કે નહીં મળ્યું.
ઓવો. હા, તો એને મને તો એવું લાગે ભાઈ બન કે એના જોડે હશે. ચમ એને અમને સો રૂપિયા આપ્યા હતા, જોઈએ તને આપ્યા હતા ને?
મને સો રૂપિયા.
ઓવે.
આવી કરકટતી જ નોટો હતી યાર મારે.
હા, કળ કરતી હતી,
ઓ માની તો આવી જ નોટો હતી, હું લાવ્યો યાર. હપ્તો ભરવા મારા બાઈકે કહેજો, મને ઘેર પહેવાય નહીં દે આજ તો.
પણ એ તો અત્યારે તો ઘેર પોકી ગયા હશે બનતા સુધી.
ના ના, હજુ એક આગળ જ રસ્તામાં મળે.
હા, તો હેરો તો હું એટલા લઈ જાઉં, પણ પાંચસો રૂપિયા આલવા પડશે અમને પેલા.
તો લેવા આપણે જઈએ.
સારું યાર, હાલે મારે હપ્તો ભરવાનો અને હું પાંચસો હાલે, બરોબર.
ઓહો, નકર ફરી જાય તો પાછળથી નહીં ચાલે યાર.
એટલે ખાલી હેરો ને એટલી મદદ કરો ને યાર. હું અભારણ ખાધી હોય ને યાર, ખાલી આપણે ઓઘાવાનું કે મને ભાઈ ઘર બતાવવાના હોય એટલે હેરો.
હા, સારું સારું, હું ઘર બધા પાંચસો રૂપિયા આલવા પડશે હો, પણ પેલા.
હા હા, હેરો ને જઈએ. એટલે આ જોયો તો નહીં.
અલે આ પેલા જો, એ ઉભા રે, ઉભા રે, ઉભા રે.
ઓ ભાઈ,
જલ્દી ઊભો થા, એ.
ખતમ, bye bye, tata,
એ, એ, ભાઈ ભાઈ ભાઈ, સોરી ભાઈ.
કેમ દોડો? એટલે તમે
good bye.
લે, વાગ્યો તો નહીં ને ભાઈ?
કેમ દોડો? તને કોઈ પાકીટ મળી તું ભાઈ?
નહીં મળ્યું યાર આમાં પાકીટ.
નહીં મળી કોઈ.
બતાવજો એના ખિસ્સામાં જોજો પેલું.
નહીં કોઈ પણ ભાઈ.
અરે નહીં મળ્યું યાર,
એ
પાકીટ હતું
પણ
નહીં ભાઈ, એ એ એ ભાઈ નહીં,
યાર, હતું હતું. કાઢો કાઢો
બતાવો તો ખરી પણ.
એ
કાઢો કાઢો.
અલે અલે પણ નહીં મળ્યું.
એ
આ આ તો તું આ પૈસા રે,
આર્યો એનું પાકીટ. ઓવે ઓવે, આર્યો
અલે
પૈસા રે.
તો.
નહીં મળ્યું, મારું પાકીટ થઈ યાર આ તો.
લાય
આ
એ ભાઈ, ના દે,
લાય.
લે, આ પાકીટ.
મારે નહીં ભાઈ, ભાઈ મારે નહીં.
હમણાં કીધું ને.
પાકીટ હતું કે મળ્યું કે નહીં?
નહીં મળ્યું અમોન.
આ આ મારો ફોટો છે, મારું આધાર કાર્ડ.
આ તમારું દેખો, આ બધું તમારું જ છે ને.
ઓ
સાચું બોલો,
આરીએ તો
એ તો અમોન રસ્તામાં પડેલું મળ્યું.
અલે યાર, અલે યાર રસ્તામાં તું.
તે ચમ ના પાડી તું? હમણાં પૂછ્યું તારે અમે આવું કરતા ને ઘેર જતા રહો તો રહો. હવે આઈ જો હતી
ઓવો ઓવો, ના આવી રીતે કોકનું મળ્યો તો આલી દેવા યાર.
જતો ના કર મારે હમણાં. આ જો ભાઈ, આ મારું આધાર કાર્ડ રહ્યું, આ પાન કાર્ડ ને બધું રહ્યું અને આ બધા પૈસા રે.
હવે ડોક્યુમેન્ટ બતાવ્યા હતા જ અમને એને.
હા લ્યો, તમે યાર મદદ કરી મારી.
ઓવો
આ લ્યો પૈસા.
ઓ, આપણે પાંચસો લેવાના.
પેલા બસો તો એ ભાઈ આલે હતા ને તમને, અને લ્યો ત્રણસો પાંચસો વાપરજો યાર.
ઓવો, બસો આપ્યા હતા
ના લે, ચાલશે, રવા દે ભાઈને, બધું ભરવા નહીં હજુ હપ્તા ને
લેવા.
ના ના, રાખો યાર, તો હું સેટિંગ કરી
બપ્તા.
ના
મારા પાંચ
ના ના, રવા દો, તમારે
ના, ઈવોને હપ્તાનું ભરવાનું
હજાર રૂપિયા અંદર.
જોઈ રાખો, ચાલશે.
હાલ દે. પાછા વ્યાજબી લીધા હતા એવું કેવું પાછા.
વેજે લીધા હતા ને.
સારું યાર યાર તમારા જેવા કોઈ માણસો મળે ને આ બહુ યાર, thank you.
હા, સારું સારું, આવજો આવજો.
આવજો હો યાર.
હા,
હા, હપ્તાનું સેટિંગ થઈ ગયું. મારા દિયોર છોકરા કેવા પેદા થયા ઈ. દુનિયામાં આવા માણસ હોય, કોઈક સારું હોય ને કોઈક ખરાબ એ હોય, કોકને મદદ કરે ને કોક લૂંટી જ હોય, કોઈ બીજાની મજબૂરી કોઈ જોતું જ નહીં અત્યારે. તો મિત્રો, જોવા દુનિયા કેવી છે એ બધું. જય માતાજી મિત્રો, અમે નવી યુટ્યુબ ચેનલ બનાવી છે તો સાથ સહકાર આપજો અને વિડીયો જોજો, બધા ભાઈઓને શેર કરજો, સબસ્ક્રાઈબ કરજો ચેનલને, લાઈક કરજો અને ગમે તો કમેન્ટ કરજો.